નમસ્કાર દોસ્તો, આજે આપણે ધોરણ 10 ગણિત વિષયનો ખૂબ જ અગત્યનું ચેપ્ટર, ચેપ્ટર નંબર 9, ત્રિકોણમિતિના ઉપયોગો. આ ચેપ્ટર બેઝિકના વિદ્યાર્થીઓ માટે પણ 2 માર્ક્સનું છે, સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માટે પણ 2 માર્ક્સનું છે. 2 માર્ક્સ પણ બોર્ડની પરીક્ષામાં ખૂબ જ અગત્યના છે. જે મિત્રોને 80માંથી 80 લાવવા છે તેમને પણ અગત્યના છે અને જે મિત્રો પાસિંગ લાઇન પર છે તેમને પણ અગત્યના છે અને જે મિત્રોને સારો સ્કોર કરવો છે તેમને તો એક એક માર્ક્સ પણ અગત્યના છે. તો આ ચેપ્ટર ભલે 2 માર્ક્સનું હોય પણ દરેક માર્ક્સનું મૂલ્ય હોવું જોઈએ. તો દરેક મિત્રોને મારી ખાસ રિક્વેસ્ટ કે 2 માર્ક્સ પણ આ ચેપ્ટરમાંથી આપણે લઈ લઈએ, ઓપ્શન સાથે તો 4-5 માર્ક્સનું થાય છે. હવે સૌપ્રથમ ટોપિક આ ચેપ્ટરમાં આવે છે દ્રષ્ટિરેખા. આજે દ્રષ્ટિરેખા તમે જોઈ રહ્યા છો તે આંખ અને પદાર્થ, કોઈ પણ વ્યક્તિની આંખ અને પદાર્થ વચ્ચે, પદાર્થ અને આંખ. તો મિત્રો, નિરીક્ષકની આંખથી નિરીક્ષણ હેઠળના પદાર્થ સુધી લંબાવેલ રેખાને, આ પદાર્થ આંખથી પદાર્થ સુધીમાં જે રેખા લંબાવેલી છે તેને દ્રષ્ટિરેખા કહીશું. કોઈ પણ માણસ પદાર્થને જોવે છે તો દ્રષ્ટિરેખા કહીશું. અહીં બેઠેલો વ્યક્તિ નીચે તરફ જુએ છે, પદાર્થ તરફ જુએ છે, તો આ જે રેખા છે તેને દ્રષ્ટિરેખા કહીશું. તો આ રીતે સરસ મજાનો ટોપિક છે દ્રષ્ટિરેખા, લાઇન ઓફ સાઇટ કહી શકાય. નેક્સ્ટ, ઉચ્છેદ કોણ, angle of elevation, angle of elevation, ઉચ્છેદ કોણ. તો મિત્રો, આંખ, કોઈ વ્યક્તિ નીચે ઉભેલ છે, તે ઉપર જુએ છે, કોઈ પણ પદાર્થ ઉપર જુએ છે. તો કોઈ વ્યક્તિ નીચે છે અને તે ઉપર જુએ છે ત્યારે જે જમીન સાથે ખૂણો બને છે તેને આપણે કહીશું ઉચ્છેદ કોણ, એંગલ ઓફ એલિવેશન. તેનું ઉલટું, કોઈ વ્યક્તિ ઉપર છે, ઉપરથી નીચે તરફ પદાર્થ જોવે છે અને અહીં જે ખૂણો બને છે તેને આપણે કહીશું અવસેદ કોણ. મિત્રો, ઉચ્છેદ કોણ જમીન સાથે બને છે અને કોઈ વ્યક્તિ નીચેથી ઉપર જુએ છે ત્યારે જમીન સાથે બને છે, અને અવસેદ કોણ ઉપરથી નીચે તરફ જુએ છે ત્યારે ક્ષૈતિજ રેખા સાથે બને છે. મતલબ ઉપરથી નીચે તરફ જુએ છે ત્યારે જે ખૂણો બને છે આ, ત્યારે તેને કહીશું અવસેદ કોણ. તો આ એંગલ ઓફ ડિપ્રેશન્સ, આ બંને તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ઉચ્છેદ કોણ ઉપરથી નીચે તરફ, નીચેથી ઉપર તરફ જુએ છે ત્યારે ખૂણો બને છે અને અવસેદ કોણ ઉપરથી નીચે તરફ જુએ છે ત્યારે ખૂણો બને છે. તો આ બંને અવસેદ કોણ અને ઉચ્છેદ કોણનો કોન્સેપ્ટ ખાસ યાદ રાખવો. નેક્સ્ટ, ટાવરના પાયાથી, આ ટાવરના પાયાથી 30 મીટર દૂર એક આ ટાવર છે.
30 મીટર દૂર જમીન પરના એક બિંદુથી, જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચ જોવામાં આવે છે. તો ઉચ્છેદ કોણનું માપ 30 દેખાય છે. તો ટાવરની ઊંચાઈ શોધો. ટાવરની ઊંચાઈ શોધો. આ ટાવરની ઊંચાઈ શોધવાની છે. ત્રિકોણ ABC લઈએ તો AB ને ટાવરની ઊંચાઈ કહીશું. તો લખીશું અહીં ટાવરની ઊંચાઈ બરાબર AB, જે આપણે H લીધું. ધારો કે ટાવરની ઊંચાઈ AB છે, જે H છે. ત્રિકોણ ABC માં C બિંદુ આગળ 30 ડિગ્રી બને છે, BC નું અંતર 30 મીટર છે. તો તમારે ટાવરની ઊંચાઈ H શોધવી હોય તો tan 30 લઈશું. ત્રિકોણ ABC માં tan 30 એટલે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. સામેની બાજુ AB છે, પાસેની બાજુ BC છે. Tan 30 એટલે શું થાય? 1/√3. AB બરાબર શું લઈશું? H. BC બરાબર 30 લઈશું. 30 એકા કેટલા થાય? 30 છેદમાં √3, જેના બરાબર H. માટે લખાય H બરાબર 30 એટલે 10 તરી 30 છેદમાં √3. એક √3 કટા, તો H બરાબર 10 √3 મીટર. H બરાબર 10 √3 મીટર આપણને મળે છે. તો H બરાબર 10 વર્ગમૂળમાં √3 મીટર, જે શું છે? ટાવરની ઊંચાઈ. તો આ રીતે સરસ મજાનો દાખલો શોધી શકાય. એના માટે તમને sine, cos, tan, cot, cosec, sec ના ત્રિકોણમિતીય મૂલ્ય આવડવા જોઈએ અને ત્યારબાદ ત્રિકોણમિતીય કોષ્ટકના મૂલ્ય આવડવા જોઈએ અને તેના ખૂબ જ અગત્યના ત્રિકોણમિતીય ગુણોત્તરના સૂત્રો પણ આવડવા જોઈએ. આ છ વિધેય પરથી આપણે આ ચેપ્ટર પણ ખૂબ જ અગત્યનું છે. હવે ઉચ્છેદ કોણનો દાખલો જોઈ લીધો. હવે અવચ્છેદ કોણનો કોન્સેપ્ટ જોઈએ તો મકાનની ટોચ છે, આ મકાન છે, એની આ ટોચ છે, આ જમીન છે. મકાનની ટોચ પરથી જોતા મકાનથી 15 મીટર દૂર, 15 મીટર દૂર એક વ્યક્તિ છે. માણસનો અવચ્છેદ કોણ કેટલો છે ભાઈ? 45 ડિગ્રી માલુમ પડે છે.
કેટલો માલુમ પડે છે? 45 ડિગ્રી માલુમ પડે છે. હવે મકાનની ઊંચાઈ શોધવાની છે. મકાનની ઊંચાઈ શોધવી હોય તો કેવી રીતે શોધી શકાય? અહીં અવસેદ કોણ 45 છે તો અહીં પણ 45 થશે. મકાનની ઊંચાઈ ધારો કે આપણે એચ લઈ લઈએ તો ત્રિકોણ ABC માં, ત્રિકોણ ABC માં ધારો કે મકાનની ઊંચાઈ AB બરાબર આપણે એચ લઈ લીધા. બિંદુ સી આગળ 30 ડિગ્રી બને છે. BC નું અંતર 15 મીટર છે મિત્રો. તો tan 45 બરાબર શું થાય? સામેની બાજુ AB, પાસેની બાજુ BC. Tan 45 ત્રિકોણમિતીય કોષ્ટક પરથી 1 મળે છે. AB બરાબર H થશે, BC બરાબર 15 થશે. 15 એકા 15, માટે H બરાબર 15 મીટર આપણને મળે છે. H બરાબર 15 મીટર, તો મકાનની ઊંચાઈ કેટલા મીટર આવશે? 15 મીટર. તો આ રીતે સરસ મજાનો ક્વેશ્ચન જે સોલ્વ કરી શકાય છે, જેમાં અવસેદ કોણનો કોન્સેપ્ટ આવે છે. હવે ત્રીજો દાખલો ખૂબ જ અગત્યનો. જમીન પર આવેલા એક બિંદુથી 20 મીટર ઊંચી ઇમારતની ટોચ પર રહેલ એક ટાવર, સંચાર ટાવર. હવે આ ઇમારત છે મિત્રો, આ જમીન છે. હવે આ ઇમારત ઉપર એક સંચાર ટાવર છે. કયો ટાવર છે? સંચાર ટાવર છે. આ સંચાર ટાવરનું તળિયું છે, આ સંચાર ટાવરનો ટોચ છે. એક સંચાર ટાવરના તળિયા અને ટોચનો ઉચ્છેદ કોણ, આ તળિયું કહેવાય, જેનો ઉચ્છેદ કોણ કેટલો છે? 45 છે. અને ટોચનો ઉચ્છેદ કોણ જે છે 60 ડિગ્રી. કેટલા ડિગ્રી છે મિત્રો? 60 ડિગ્રી છે. તો હવે તમારે શોધવાની છે ટાવરની ઊંચાઈ. તો આ જે સંચાર ટાવરની ઊંચાઈ શોધવી હોય તો એ, બી, સી અને ડી. તો આપણે સીડી નું અંતર શોધવું હોય તો આપણે આખું એ બીડી નું અંતર શોધીશું, તેમાંથી ઇમારત બાદ કરીશું. તો અહીં તમે જોઈ શકો છો કે જમીન પર આવેલ એક બિંદુથી 20 મીટર ઊંચી ઇમારતની ટોચ, ઇમારતની ઊંચાઈ કેટલી છે? 20 મીટર છે. કેટલી છે મિત્રો? 20 મીટર. એક બિંદુથી 20 મીટર ઊંચી ઇમારતની ટોચ, ઇમારતની ઊંચાઈ 20 મીટર છે. તો સૌપ્રથમ ત્રિકોણ ABC લઈએ તો ત્રિકોણ ABC માં ત્રિકોણ એબીસી માં એ ખૂણો 45 ડિગ્રી છે, તો tan 45 જેના બરાબર સામેની બાજુ બીસી, પાસેની બાજુ એબી, બીસી ના છેદમાં એબી. Tan 45 શું થાય? Always 1. BC એટલે કેટલા થશે? 20 મીટર. એબી એટલે આપણને ખબર નથી, તો એબી એકા એબી જેના બરાબર 20 મીટર. એબી 20 મળી ગયા મિત્રો. હવે તમારે શું કરવાનું છે? સંચાર ટાવરની ઊંચાઈ શોધવું હોય તો હવે આખો ત્રિકોણ લઈશું, જેનું નામ છે એબીડી. હવે ત્રિકોણ એબીડીમાં tan 40 tan 60 લઈશું. Tan 60. હવે tan 60 એટલે શું થાય? સામેની બાજુ બીડી અને પાસેની બાજુ એબી. Tan 60 એટલે શું થાય? √3. Tan 60 એટલે √3. બીડી એટલે આખું લઈ લઈશું, બીડી ના બીડી છેદમાં એબી આપણને ખબર છે કેટલા મળ્યા મિત્રો? એબી બરાબર 20 મળ્યા છે, તો 20 વર્ગમૂળ 3 થશે. 20 વર્ગમૂળ 3 જેના બરાબર બીડી. માટે બીડી બરાબર આપણને શું મળે છે? 20 વર્ગમૂળ 3 મીટરમાં મળશે. હવે શું કરીશું? ટાવરની તમારે ઊંચાઈ શોધવી છે. હવે તમારે સંચાર ટાવરની ઊંચાઈ શોધવી છે. ટાવરની ઊંચાઈ શોધવી છે સંચાર ટાવરની. તો સંચાર ટાવરની ઊંચાઈ છે સીડી. તો સીડી બરાબર શું થાય? આખું અંતર બીડી માંથી બીસી બાદ કરીશું. તો બીડી કેટલું છે ભાઈ? 20 વર્ગમૂળ 3 છે, જેમાંથી બીસી બાદ કરીશું. બીસી કેટલા છે? બીસી જે આપણને ખબર છે, બીસી 20 મીટર આપેલા છે. ઇમારતની ઊંચાઈ 20 કોમન નીકળશે તો √3 માઇનસ 1 મીટર. તો સંચાર ટાવરની ઊંચાઈ મળી ગઈ 20 વર્ગમૂળમાં √3 માઇનસ 1 મીટર. તો આ રીતે સરસ મજાનો ક્વેશ્ચન સોલ્વ કરી શકાય છે, જે ખૂબ જ અગત્યનો છે મિત્રો. હવે એક સરસ મજાનો દાખલો જેમાં ઉચ્છેદ કોણ અવચ્છેદ કોણનો ઉલ્લેખ કરેલો છે, સ્પેશિયલી અવચ્છેદ કોણનો ખાસ કરેલો છે. એક સુરેખ માર્ગ પર માર્ગ ટાવર તરફ જઈ રહ્યો છે. આ સુરેખ માર્ગ છે, આ ટાવર છે મિત્રો, આ સુરેખ માર્ગ છે, આ ટાવર તરફ જઈ રહ્યો છે. હવે શું કહે છે કે એક વ્યક્તિ ટાવર તરફ અચળ ઝડપથી આવતી એક મોટર કારના અવચ્છેદ કોણનું માપ 30 નોંધે છે. હવે પહેલા 30 નોંધાય છે, અવચ્છેદ કોણનું માપ 30 નોંધાય છે એટલે નીચે 30 થશે. 6 સેકન્ડ પછી આટલેથી આટલે સુધી જવામાં 6 સેકન્ડ લાગે છે મિત્રો. 6 સેકન્ડ પછી આ કારના અવસેધ કોણનું માપ 60 મપાય છે, એટલે અહીં 60 ડિગ્રી થશે, કારણ કે ઉપરથી આ 60 થશે, માટે 60 ડિગ્રી નીચે થશે. તો કાર આટલે સુધી પહોંચી ગઈ છે. હવે કારને ટાવર સુધી પહોંચવા માટે કેટલો સમય લાગશે? તો ડી થી બી, ડી થી બી સુધી જવા માટે કેટલો સમય લાગશે? તો સરસ મજાનો દાખલો છે મિત્રો. હવે આપણે ધારો કે આપણે ટાવરની ઊંચાઈ એચ લઈ લઈએ. ટાવરની ઊંચાઈ આપણને ખબર નથી, જે આપણે એચ લીધી. હવે સી થી ડી જવા માટે 6 સેકન્ડ લાગે છે, તો સી થી ડી નું અંતર આપણે શું લઈશું? એક્સ લઈ લઈશું. શું લઈશું? એક્સ. સી થી ડી નું અંતર આપણે એક્સ મીટર લઈ લીધું. Yes or no? X metre લઈ લીધું. હવે આપણે શું કરીશું? ટાવરની ઊંચાઈ એચ મીટર છે, એચ છે, સી થી ડી નું અંતર એક્સ છે. હવે ત્રિકોણ ACD લઈએ. શું લઈએ? ત્રિકોણ ACD. ત્રિકોણ ACD માં tan 30 લેવામાં આવે. હવે સોરી, ત્રિકોણ ACD નહીં, ત્રિકોણ ACB. ત્રિકોણ ACB માં tan 30 લેવામાં આવે તો સામેની બાજુ AB થાય, પાસેની બાજુ BC થશે. Tan 30 બરાબર સામેની બાજુ AB, પાસેની બાજુ BC. Tan 30 એટલે શું થાય? 1/√3. AB એટલે આપણે H લીધો છે, BC નો BC લખીશું. હવે આપણે શું કરીશું મિત્રો? આ CD બરાબર x metre ના લઈએ તો પણ ચાલે, CD ના CD જ રાખીએ આપણે, it's okay. આ કિંમતમાં x metre ના લઈએ તો પણ ચાલે છે. હવે BC ઉપર જશે તો BC એકા BC, જેના બરાબર h વર્ગમૂળ 3 અથવા વર્ગમૂળ 3h આવશે, જેને પરિણામ એક કહીશું મિત્રો. હવે BC નું અંતર મળી ગયું √3h. હવે મોટો ત્રિકોણ લીધો, હવે નાનો ત્રિકોણ લઈએ જેનું નામ છે ADB. ત્રિકોણ ADB માં, ત્રિકોણ ADB માં tan 60 બરાબર સામેની બાજુ AB, પાસેની બાજુ BD થશે. Tan 60 એટલે √3 AB બરાબર S થશે, BD બરાબર BD. BD આ બાજુ જાય તો H બરાબર BD √3 થશે. પરિણામ નંબર 2. પરિણામ 1માં પણ H મળ્યા, પરિણામ નંબર 2માં પણ H મળે છે મિત્રો. હવે આ પરિણામને H ને કરતા બનાવીએ તો BC by √3 થાય. આ પરિણામ 1 ના કેવું હોય અને પરિણામ નંબર 1 અહીં કહીએ તો આપણે લખી શકીએ કે કે BC બરાબર √3 h છે, જેને લખવું હોય તો h ને કરતા લઈએ તો BC by √3 બરાબર h, જેને પરિણામ 1 કહીશું. પરિણામ નંબર 2 છે. પરિણામ 1 અને પરિણામ 2 સરખાવીએ તો પરિણામ 1 અને 2 પરથી બંનેમાં h છે, તો BC by √3 જેના બરાબર BD √3. હવે √3 √3 ઉપર જશે તો BC બરાબર શું થાય? BD ગુણાકારમાં 3, 3BD થશે. હવે BC શેનાથી બને છે મિત્રો? BC બને છે CD અને BD થી. BC એટલે CD અને BD, જેના બરાબર 3BD તો છે જ બેટા. હવે BD જો પેલી બાજુ જાય તો CD બરાબર શું આવશે? 3BD માંથી BD બાદ થશે તો 2BD આવશે અને CD, તો CD નું અંતર છે તે BD કરતા બમણું છે. CD નું અંતર છે BD કરતા બમણું છે, માટે BD બરાબર લખી શકાય CD by 2. તો મિત્રો, CD નું અંતર કાપવા માટે 6 સેકન્ડ લાગે છે, તો BD નું અંતર એ CD કરતા અડધું છે, તો લખી શકાય કે C થી D સુધી પહોંચવા માટે 6 સેકન્ડ લાગે છે, તો 6 સેકન્ડ બાય 2, તો B થી D પહોંચવા માટે, D થી B પહોંચવા માટે 6 ના અડધા એટલે 3 સેકન્ડ લાગશે. તમને ખ્યાલ આવી ગયો કે BD નું અંતર એ CD કરતા અડધું છે, માટે કારને C થી D સુધી પહોંચવા માટે 6 સેકન્ડ લાગ્યા, તો D થી B સુધી પહોંચવા માટે BD ના અડધા એટલે કારને ટાવર સુધી પહોંચવા માટે કેટલો સમય લાગશે? તો 6 સેકન્ડના અડધા એટલે 3 સેકન્ડ લાગશે. મિત્રો, ખૂબ જ અગત્યનો દાખલો. પહેલા આપણે આખો ત્રિકોણ લીધો, તેમાંથી h ને કરતા બનાવીને પહેલું સમીકરણ બનાવ્યું. બીજા ત્રિકોણમાં h ને કરતા બનાવીને આ લખ્યું. બંનેને પરિણામ સરખાવ્યા, તેથી આપણને આ મુજબ મળ્યું કે BD નું અંતર તો CD કરતા અડધું છે, તે માટે સમય પણ અડધો જ લાગશે. આમાં 6 સેકન્ડ લાગે છે તો આમાં 3 સેકન્ડ લાગશે. તો મિત્રો, આ ચેપ્ટર પણ બોર્ડની પરીક્ષામાં ખૂબ જ અગત્યનું છે અને આ ચેપ્ટરમાં 1 થી 14 દાખલા છે, જેમાં બેઝિકના વિદ્યાર્થીઓ માટે 1 થી 7 દાખલા શરૂઆતના અગત્યના ખૂબ જ છે અને સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓને તો દરેક દાખલા કરવાના કમ્પલસરી થાય છે, કારણ કે કોઈ પણ દાખલો પૂછાઈ શકે છે. તો આ ચેપ્ટરનો ગુણમાર ભલે 2 માર્ક્સનો હોય, પરંતુ 2 માર્ક્સ પણ બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ અગત્યના છે. હવે મિત્રો, 1 મિનિટ ભગવદ્ ગીતાનો એક સરસ મજાના શ્લોકનું અધ્યયન કરીશું, ચિંતન કરીશું, તે તમારો આત્મવિશ્વાસ વધારવામાં શક્તિ આપશે. Thank you so much for watching this video. Thank you.